અમદાવાદની કોઈ શાળામાં આવી ઘટના ઘટી હતી અને છુપાવવાનો પ્રયાસ થયો છે, એ આપના મીડિયાના માધ્યમ દ્વારા મને જાણકારી મળી છે. હું ચોક્કસ પ્રકારે હમણાં જ અમારા શિક્ષણ અધિકારીઓ જોડે, અમારા સચિવ જોડે આ બાબતની ચર્ચા કરીશ. કોઈ પણ શાળા કે કોઈ પણ અન્ય જગ્યા પર આવી ઘટના ઘટે તો છુપાવવાનો કોઈ પ્રશ્ન નથી. એ ક્ષતિ આપણે હોય તો એ સુધારવાનો પ્રયાસ છે અને કોઈ પણ કુદરતી ઘટનાઓ કે કૃત્રિમ બનતી ઘટનાઓને તમે રોકવાનો પ્રયાસ કરવા કરતાં એને સેફ્ટીથી આપણે કેમ બચી શકીએ, કેમ આપણે લોકોના સેફ્ટી માટેનું આગળ વધી શકીએ, એ સરકારનો પ્રયાસ રહ્યો છે. ત્યારે આ પ્રયાસમાં સૌ લોકો જ્યારે સહયોગ આપી રહ્યા છે ત્યારે જો આવી ઘટના ઘટતી હોય તો એ ઉચિત નથી, એ સારી વાત પણ નથી. ચોક્કસ પ્રકારે હું હમણાં રિપોર્ટ મેળવી લઈશ અને એ પ્રમાણમાં આગળ આગળ કાર્યવાહી કરીશ.